પોરબંદરના આર્યકન્યા ગુરુકુળ ખાતે ત્રણસો જેટલી દીકરીઓએ એક સાથે યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા હતા. વર્ષ ઓગણીસો સાડત્રીસથી ચાલતી આ પરંપરા આજે પણ કાર્યરત છે. સામાન્ય રીતે બ્રહ્મ સમાજ સહિત હિન્દુ સમાજના અનેક લોકો રક્ષાબંધનના દિવસે યજ્ઞોપવિત ધારણ કરતા હોય છે, જેમાં પુરુષોએ યજ્ઞોપવિત ધારણ કરવાની પરંપરા છે. પરંતુ પોરબંદરમાં આર્યકન્યા ગુરુકુળ ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ પણ આ સંસ્કાર ધારણ કરે છે, જેમાં આજે ત્રણસોથી વધુ દીકરીઓએ વૈદિક યજ્ઞ સાથે યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા છે. મહાત્મા ગાંધીની ભૂમિ પર નાનજીભાઈ કાલિદાસભાઈ મહેતાએ આજથી અઠ્યાસી વર્ષ પહેલા દીકરીઓ માટે નેવું એકર જમીનમાં ગુરુકુળની સ્થાપના કરી હતી. અહીં દીકરો દીકરી એક સમાન તે પાયાનો સિદ્ધાંત પ્રસ્થાપિત કર્યો હતો. આજે રક્ષાબંધનના દિવસે ત્રણસોથી વધુ વિદ્યાર્થીનીઓએ પણ જનોઈ બદલી યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા હતા. દર વર્ષે રક્ષાબંધનના દિવસે યજ્ઞોપવિત ધારણ કરેલી આ દીકરીઓ દીકરાની માફક જ જનોઈ બદલી યજ્ઞોપવિત સંસ્કારની વિધિ પૂર્ણ કરે છે.
રંજના મજીઠિયા, આચાર્ય, આર્યકન્યા ગુરુકુલ, ગુજરાતી માધ્યમ. મારી સાથે છે મિસ વંદના શર્મા, પ્રિન્સિપાલ, આર્યકન્યા ગુરુકુલ, ઇંગ્લિશ મીડિયમ. ઓગણીસો ને સાડત્રીસમાં અમારી આ તપોભૂમિની સ્થાપના થઈ. સંસ્થાપક શ્રેષ્ઠ શ્રી નાનજી કાલિદાસ મહેતા એવું માનતા કે જો દીકરી ભણે ને તો બે કુળને તારે, એટલે એમણે ખાસ સૌરાષ્ટ્રમાં દીકરીઓના વિકાસ માટે, સર્વાંગી વિકાસ માટે આ સંસ્થાની સ્થાપના કરી. અને અમારા કુલપિતાજી એટલે કે નાનજી કાલિદાસ મહેતા આર્ય સમાજમાં બહુ જ બિલીવ કરતા હતા, એ ફિલોસોફીને માનતા હતા, ગાંધીજીની ફિલોસોફીને માનતા હતા. એટલે ત્યારથી જ અમારી આ તપોભૂમિમાં યજ્ઞ કરવામાં આવે, દરરોજ દીકરીઓ યજ્ઞ કરે અને દર રક્ષાબંધનના દિવસે અહીંયા દીકરીઓને યજ્ઞોપવિત અને વેદારંભ સંસ્કાર આપવામાં આવે. અમારા વ્યવસ્થાપક પૂજ્ય સવિતા દીદી હયાત હતા ત્યાં સુધી આ યજ્ઞોપવિત સંસ્કાર આપવાનું કાર્ય પણ પોતે જ કરતા અને ત્યાર પછી આ જવાબદારી એમણે આચાર્યના શિરે આપી છે. એટલે દર વર્ષે અમારી આ દીકરીઓ જે નવી હોય એને આ સંસ્કાર આપવામાં આવે અને જે જૂની દીકરીઓ હોય એ આ સંસ્કારમાં જોડાય અને જનોઈ બદલવાનું કાર્ય પણ તે દિવસે કરવામાં આવે.
આજે કેટલી દીકરીઓ યજ્ઞ?
આજે ત્રણસો દીકરીઓએ યજ્ઞોપવિત ધારણ કર્યું, જેમાં અમારી આર્યકન્યા ગુરુકુલ ગુજરાતી મીડિયમ જે અઠ્યાસી વર્ષથી કાર્યરત છે, આર્યકન્યા ઇંગ્લિશ મીડિયમ એ દીકરીઓ અને અમારી ગુરુકુલ મહિલા કોલેજની દીકરીઓ, આ બધી જ દીકરીઓ આમાં સામેલ હોય છે.
નમસ્તે, મારું નામ દત્તાણી ભક્તિ છે. હું ધોરણ અગિયાર કોમર્સમાં અભ્યાસ કરું છું. આર્ય કન્યા ગુરુકુળમાં મારું પ્રથમ વર્ષ છે. અહીંયા આજે જન રક્ષાબંધનના શુભ દિવસે અમને દરેક દીકરીઓને જનોઈ આપવામાં આવી છે.
પાંચ રજા.
અત્યાર સુધી એવું જ હતું મને કે છોકરાઓને જ જનોઈ આપવામાં આવે છે, પણ અહીં જ્યારથી આ સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી જનોઈ છોકરીઓને પણ આપવામાં આવી છે. આજે લગભગ અઠ્યાસી વર્ષ આ સંસ્થાને થયા છે. પહેલેથી જ ને અત્યાર સુધી બહુ સારી રીતે આ સંસ્થા ચાલી રહી છે. નાનજી કાલિદાસ મહેતાનું માનવું હતું કે દીકરી જો ભણે તો બે કુળને તારે છે, તેથી એમ દીકરીઓને પણ આગળ વધારવા માટે આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. અસ્તુ.
नमस्ते, मैं मनस्वी परमार, मैं गिर सोमनाथ कोड़ीनार से आई हूँ और इधर आज मैंने देखा कि अभी तक मैंने सुना हुआ है कि ब्राह्मणों और लड़कों को ही जनेऊ धारण किया जाता है, बट इधर आके मुझे पता चला कि लड़कियों को भी जनेऊ धारण किया दिया जाता है। और मुझे इधर आने के बाद बहुत सारी चीज़ें अलग अलग सीखने को मिली है जो अब तक मुझे नहीं मिला है। मैंने कच्छ में भी पढ़ाई की है और सोमनाथ में भी पढ़ाई की है, बट इधर आके मेरे को बहुत अलग चीज़ें और नई चीज़ें सीखने मिली हैं। धन्यवाद।
આર્યકન્યા ગુરુકુળમાં ભણતી નાની મોટી સૌ દીકરીઓ આ પરંપરા નિભાવે છે. અહીં પ્રવેશ લેતી દીકરીઓ આખું વર્ષ જનોઈ ધારણ કરી રાખે છે અને દર વર્ષે રક્ષાબંધનના દિવસે જનોઈ બદલવાની વિધિ કરે છે. વૈદિક યજ્ઞ સાથે આ દીકરીઓ યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.